ચણા નાખી દીધા. આટલા બનાવ્યા ચણા. વાડકા વાળી દીધા અને પલાળી મૂકી દેવાના.
ચણા કઈ રીતે શેકવા એ જોઈ લો.
એ ચા પી લો ચાચા. જો આવી શેકવાના ચણા.
હવે જો ફૂટશે બધા ચણા.
જો ફુલેરા ચણા હવે. હમ જો ફુલેરા તો ચણા.
હા, પીવી તો મળી આવો.
ચા પીવો તો અમકા ચા બનાવેલો છે. જો ચા લઈને ગયા વાટકા.
બની જ ગયો, બને છે નહીં. આમ પી રહી થોડા મોટા થઈ ગયા.
આ જો ચણા કેવા બનાવ્યા છે.
ઘરે શેકેલા ચણા ખાવાની મજા આવે.
જો આવા ચણા છે, ખાવાની પણ બહુ મજા આવે.
તમારે ઘરે જો ચણા પડ્યા હોય તો આવી રીતે બનાવજો, ખાવાની મજા આવશે.
પેલા ચણા હળદર નાખીને પલાળી નાખવાના થોડાક, પછી મીઠું ગરમ કરીને નાખવાના અંદર.
પછી મેં તો ખાઈ જવાનું, ચણા નાખવાનું.
અને મારો બેસ્ટ જોક્સ, મેટું ખાઈ જવાનું, ચણા મૂકી દેવાના ઘરે.
હમ
ખાલી મજાક કરું છું, આ તો ખાલી કોમેડી જોક્સ હતો. આ ચણા થઈ ગયા છે તૈયાર.
એ થોડા થોડા નહીં છે યાર.
બરોબર પલળ્યા નથી એટલે બહુ ફૂલતા નથી, પણ ખાવા માટે બસ મસ્ત લાગે. ખાશો તો ખાતા રહી જાઓ,
ના ખાતો તો ખાતા રહી જાઓ.
જો આટલા બધા બનાવે ચણા.
દવા તો નહીં છોટવાની, તો દવા પાછી લઈ ગયો ભણું પછી એ દવા બીજી આવી છે.
કેમ?
આ તો વાસુડા દવા મગાવી છે. વાસુડો કે દવા લઈને આવ્યો છે.
જો નાખી દેવાના, નાખીને
રોટલો નતો ખાશે લે.
ચણાને નાખો તો હાથ વડે ના નાખતા, કોઈ ચમચીનો ઉપયોગ કરજો.
મલાઈ નાખો.
મેઠાના જો લઈને આવો.
હાથ વડે નાખશો તો ચણા ફૂલશે નહીં. હાથ વડે નાખેલ છે એટલે ચણા નથી ફૂલ્યા.
હાથ પનોતી હોય છે.
હાથે આપણે પનોતી છે.
હાથ ના હોય તો છે ને પનોતી આવે. હાથ વગર તમે કોમ કરી કરો, એમને મસી કરો
હાથ પનોતી છે તો હાથે કરીને ઉપયોગ ભલા કરો તમે.
કે ઓશે ભાલ્યું પગ હેડીને ગયા, હાથી લીધું કે આખી વાત છે.
વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને ચણા શેકવા માટે સ્પેશિયલ વિડીયો જોઈતો હોય તો કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને અમે તમારા માટે વિડીયો સ્પેશિયલ બનાવશું
કઈ રીતના બને.
કે કઈ રીતે ચણા શેકવા. અને આ ચેતનાને જો બેઠી બેઠી કેવા ચણા ખાય છે.
ઊંડું નો ચણો તો.
ઊનો ઊનો ચણો ખાધો.
તો પીવો હતા.
વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે બાય બાય. જો ચણા શેકાયા છે, એટલે મળશું બીજા બ્લોગમાં. એટલે બાય બાય.